નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સમાજમાં એકતા, સમરસતા અને સાદગીના સંદેશ સાથે ભરૂચમાં શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભરૂચના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સ્વામી લોકેશાનંદજી મહારાજના આશીર્વાદથી યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવમાં 16 યુગલોએ વિધિવત રીતે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ શંકર પટેલ, ઉપપ્રમુખ ઉર્વેશસિંહ ઠાકુર, મુખ્ય સચિવ મંજુબેન પટેલ, સચિવ કૈલાશબેન પટેલ સહિત આમંત્રિત મહેમાનો અને પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવે સમાજમાં સાદગી, સામાજિક સમરસતા અને સહકારનો સુંદર સંદેશ આપ્યો હતો.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્નની સફળતા બાદ આજ રોજ 14/12/2025ના રોજ દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આમાં અલગ અલગ જાતિના 16 જોડાઓએ ભાગ લીધો છે. માછી છે, પટેલ છે, પરમાર છે, વસાવા છે. માતાજી એમને સારું લગ્ન જીવન આપે એવી આજના દિવસે હું અને મારા ટ્રસ્ટ તરફથી શુભકામના પાઠવું છું. અને આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં મારા ટ્રસ્ટના તમામ સભ્યોએ રાત દિવસ મહેનત કરેલ છે. અને બીજા કે આની અંદર જે કરિયાવરમાં દાન આપ્યું છે, જે દાતાઓ છે સહભાગી થયા છે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે, એનો પણ હું અને મારા ટ્રસ્ટ તરફથી તમામ સભ્યો તરફથી હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.